Bhupatbhai Mangalbhai.
હા ભૂપતભાઈ, આ ટાવર બને એમાં તમને શું વાંધો છે?
આ ટાવર બંને પાડોશીના હિસાબે, મારા મકાનને ઈજા થાય એના હિસાબે ટાવર બને એ અમને મેળ નહીં હતો. આ ટાવર છે ને ગ્રામ પંચાયતની મંજૂરી વગરનો બને છે. આ પ્લોટ છે ને રાહતનો રહેવા માટે આપેલો છે, ટાવર બનાવવા માટે નથી આપેલો.
મારું નામ પાંચાભાઈ રત્નાભાઈ છોટાભાઈ.
પાછાભાઈ, આ ટાવર બને એમાં તમને શું વાંધો છે?
આ ટાવર બને એ પહેલાં તો અહીંયા એવડો ખાડો કર્યો ને ઓલું કર્યું ને, હવે આ વરસાદ વરસાદ આવ્યો તો અમારા મકાન પડી જાય, અમારે હાવ નજીકમાં આવે આ, બરાબર? તો બધી રીતની નુકસાની થાય આમાં અમને.
તો આ આ ટાવરની મંજૂરી લીધેલી છે આ લોકો?
આ ટાવરની કાંઈ મંજૂરી લીધેલી નથી, બરાબર? અને પહેલાં પ્રથમ તો આ આપણે પ્લોટ જે છે ને એ બધા રાહતના છે, બરાબર? આમાં ટાવર થોડા ઊભા થાય ને બાજુમાં બધા રહેણાંકો છે, તો એટલી જગ્યામાં અહીંયા એ ટાવર ઊભા કરે તો પછી અહીંયા અમારે આજુબાજુમાં રહેવું તો કઈ રીતે પછી રહેવું અમારે?
મારું નામ સુરેશભાઈ ભાઈભાઈ હડિયા છે. હું બેડીયા સરપંચ છું. અમારા ગામની અંદર હાલ એક ટાવરનું કામ હાલે છે એરટેલવાળાનું. અમે એને કોઈ મંજૂરી આપેલ નથી, ખાલી એક લેટર પેડ આપેલું છે કે ભાઈ સક્ષમ અધિકારીની મંજૂરી લઈ અને ટાવર ઊભો કરવો. તો ઈવડા લોકો જો હુકમેથી ટાવર ઊભો કરવાની કોશિશ કરે છે. એને અમે ત્રણ ત્રણ નોટિસ, બે બે નોટિસો ભજવી, તોય પણ ટાવરનું કામ શરૂ રાખ્યું છે. અને ઓછામાં ઓછું બારથી તેર ફૂટ ઊંડો ખાડો કરી નાખ્યો અને બાજુના મકાનવાળા જે છે અને વીસ બાય ત્રીસનો ખાડો કર્યો અને બાજુના મકાનવાળા જે છે રહેણાંકના મકાન છે, એને માનો કે એની દિવાલો કદાચને બહુ વરસાદ પડશે તો એના મકાનને જોખમમાં છે. તો આવી દાદાગીરીથી આજે એરટેલ ટાવરવાળા છે તો ટાવર ઊભો કરે છે. તો અમે આજે બેડિયા ગ્રામજનો બધા ભેળા થયા અને ત્યાં સ્થળ ઉપર રહીને હાલ અત્યારે અમે કામ બંધ કરાવેલ છે.
જી, તો આ તમારી મંજૂરી લીધા વગર જ થઈ રહ્યું છે?
હા, અમારી મંજૂરી લીધા કે માનો કે એ એમ કહે છે કે તમારી મંજૂરી લીધી. હા, મેં લેટર પેડ આપેલું, પણ અમે લેટર પેડમાં ચોખ્ખો ઉલ્લેખ કરેલો કે ભાઈ તમે ઉપલા લેવલે સક્ષમ અધિકારીની મંજૂરી લઈને જ ટાવર ઊભો કરવો, કારણ કે એ મફત પ્લોટ આવે છે. એટલે મફત પ્લોટમાં તો અમારે તો કંઈ રાઇટ નથી મંજૂરી દેવાનો. મફત પ્લોટમાં રહેણાંકના મકાન સિવાય કંઈ થતું નથી, તો આ જો હુકમેથી પોતે ટાવર ઊભો કરવા માંગે છે,
જો એ એવી રીતનો પ્લોટ હોય તો એમાં ટાવર ઊભો કરવો કરી શકે ખરા?
ના કરી શકે. અને આજુબાજુ પાછો રહેણાંકનો વિસ્તાર છે, અને આ જે મફત પ્લોટ જે પંચાયતને મને જાણ છે ત્યાં સુધી જે મફત પ્લોટ આપી છે એ ફક્ત ને ફક્ત રહેણાંકના હેતુ માટે જ આપતા હોય છે. એની અંદર કોઈ દુકાન ન થઈ કે કોઈ ટાવર કે કોઈ બીજું ન થાય, ફક્ત ને ફક્ત રહેણાંકનું મકાન થાય. અને આજુબાજુવાળાને માનો કે ફરતો ગીસ એરિયા છે અને બધા લોકો માનો કે અમે પછાથી સો જણા અહીંયા ગામના ભેળા થયા હતા અને એને આ આ રજૂઆત કરેલી છે કે આ ટાવરનું કામ બંધ કરી દે. અને પેલું તો માનો કે એ જે માટી એટલી બધી કાઢી લીધેલી છે કે ત્રીસ બાય વીસની અંદર અને દસ બાર ફૂટ ખાડો ખોદેલો છે. હવે આ ખાડો માનો કે જો તાત્કાલિક એ ન ન બુરે તો બાજુવાળાના મકાન કદાચ ને પડી જવાની અમને બીક છે.